બચાવ બૂમ મારી એટલે સીતા કે છે બચાવવા માટે જાઓ, તમારા ભાઈ તકલીફમાં છે. લક્ષ્મણ કે છે મારા ભાઈનું નામ લેવાથી લોકોની તકલીફ મટે તો મારા ભાઈને તકલીફ હોય જ નહીં. અને એવા સમયે સીતા જે અપશબ્દો બોલ્યા છે, કટુ શબ્દો બોલ્યા છે, લક્ષ્મણ મને ખબર છે કે તારી દાનત ખરાબ છે, તું તેર વર્ષથી અમારી ભેગો એટલે ફરે છે કે રામ મરી જાય તો હું તારી સાથે લગ્ન કરું એટલે ફરે છે ને. હું મરી જઈશ પણ તારી સાથે તો ક્યારે લગ્ન નહીં કરું.
कि यह व्यक्ति अगर ये फिल्म, ये पोस्टर, ये जो बोले गए बयानों पर माफी नहीं मांगेंगे तो ये मामला इतना बड़ा होगा कि शायद एक दिन ये माफी मांगने के लायक नहीं रहेंगे और हम इनको छोड़ेंगे भी नहीं।